અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બા કાલે આવ્યા હતા અને આજે બીજો દિવસ છે એક્યુપ્રેશરનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મંજુલાબેન.
ગામ?
ભેંસદળ.
શું તકલીફ હતી?
પગની.
અને પગ?
હા.
કમર?
કમર.
ખાલી ચડતી હતી બે પગમાં?
હા.
હવે કાલે આવ્યા હતા?
હા.
અને આજે આવ્યા. કાલે એક્યુપ્રેશર કર્યું હતું તો આજે ફાયદો કેટલો?
આજ ફાયદો સારો થઈ ગયો. અમે દવાખાને ગયા. દવાખાનું અમને ન માફક આવ્યું, ન ફેર પડ્યો. અહીંયા અમને સારું લાગ્યું તો અમે આજ બીજે દિવસ આવ્યા છે.
કેટલા સમયથી તકલીફ હતી?
મહિનો થઈ ગયો છે.
એક મહિનાથી. અને દવા ચાલુ હતી ને?
હા, દવા ચાલુ.
એનાથી કેટલો ફાયદો હતો?
એનાથી ફાયદો નહોતો એટલે
દુખાવાની ગોળી પીતા તોય બંધ નહોતો થતો ને?
નહોતો થતો.
તો કાલે આપણે કાલથી દવા બંધ છે ને?
હા, કાલ.
એલોપેથી દવા બંધ જ કાલથી કરી દીધી.
ફાકી ફાકી ખાવ છું.
હા, એ તો આયુર્વેદિક ને?
હા, આયુર્વેદિક.
હા, પણ કાલથી દુખાવો તો કેટલો હતો અને આજે કેટલો છે?
આજે હાવ દેખાતો નથી અત્યારે.
રેડી થઈ ગયો?
હાવ રેડી થઈ ગયો.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
અને રાતે નીંદર આવી ગઈ?
રાતે
તમે હમણાં કહેતા હતા કે નકર નીંદર નહોતી આવતી.
નહોતી આવતી, આજની અંદર આવી ગઈ. આજ કેમ હવા થઈ મને ખબર નથી.
હા હા
હા, એટલે મને હાવ સારું છે.
બીજાને શું કહેવા માંગો?
બીજાને કે ભાઈ અહીંયા હું ગઈ અહીંયા મને સારું થયું, તમે જાઓ.
હા,
અહીંયા સારું થઈ જશે.
તમને ફાયદો થયો એટલે કયો ને?
હા.
જય દ્વારકાધીશ.